એ નૈના, નૈના, તો કાંઈ કામ જાહેરું છે?
હા કમા, થોડું કોમ હતું, જાતો હતો.
તો હમણાં તેમ બે દાડા દેખાણો નતો છે?
હું થોડો બહાર ગયો હતો.
એવું હતું એમ?
હોય.
તો અત્યારે ચમડા ઉપડ્યો?
અત્યારે થોડું કોમ હતું, જવું રહ્યો છું.
તો મને તો કે શું કામ છે?
એટલે ઓલા ભેમો ભાઈ નથી, એને કરીને થોડાક પૈસા લેવા દઉં રહ્યો છું.
હા, તો માગે છે કોઈ?
ના ના, માગતો નથી, ઉછીના લેવા દઉં છું.
ઉછીના ભેમા ભાઈ જોડે ચો પડ્યા તને હાલ છે?
એટલે તને નથી ખબર?
છે નહીં.
એટલે હમણાં શેતર વેચ્યું છે.
ભેમા ભાઈ
હોય ને એના પૈસા દાબાના છે અહીંયા ને.
એવું છે એમ?
હોય ને મારે થોડી જરૂર હતી.
પૈસા નહીં?
હોય, એટલે ગાડીનો હપ્તો ભરવો છે મારે.
એવું એમ?
હોય.
એટલે ભેમા ભાઈ તને હાલવાનું કીધું તું?
હાલવાનું કીધું નહીં, પણ હવે માગવા જઉં તું હાલે તો કદાચ.
તો પેલા પૈસાને તો મારે જરૂર છે, મને હાલ છે.
તને હાલશ, પણ તારે એવી શું જરૂર છે?
એટલે મારે કીધું આ ચોમાસું છે ને, ઘરમાં પડ્યા વાપરવા કોમ આવે.
એટલે પણ ખોટું લેણું ના કરવરાય.
વાત તારે કે હાલ છે, પણ હાલતા હોય તો પછી કેમ ના હાલે આપણે કે?
હા તે હાલતા હોય હેડ ભાઈ, હું શું કેમ ના પાડું?
તો તને હાલ છે, મને ચમ નહીં હાલે?
હા તો હેડો.
હેડો તો.
લ્યો હેડો.
હું આવું વળી, એમાં શું?
હો ભેમા ભાઈ.
હો આવો વેલજી ભાઈ આવો.
હવે પણ તમે ચમ આટાણા હોય કોઈ દાડો નહીં?
એટલે આ એક ભાઈ આવેલો છે.
હા,
તેને મેં આ બદામ પાર્લરનું એડ્રેસ આલ્યું છે. તમે આવે એની રાહ જોઈને બેઠો છું હું.
એવું છે એમ ને?
ઓય, તમે શું આવી ગયા કહો?
સારું, વાંધો નહીં, બેહો તો. હું આ દુકાને કોમે આવ્યો.
એવું છે એમ ને?
હોય.
ના ના, રેડી રેડી. હવે ભાઈ ચાર આવે હવે.
હેલો ભાઈ,
હો આવો મેહુલ ભાઈ આવો.
કેમ છો?
એટલે તમે તો પણ એ 4 વાગ્યાના આવો રાખો.
અલ્યા ભાઈ સાહેબ શું વાત કરું યાર, રસ્તામાં બગડી ગાડી, બોલાયો તાર ગેરેજ વાળા, ખેંચી ગયો.
ના હોય. પછી તો હેરાન હેરાન થઈ ગયા છો ને.
અરે શું ભાઈ સાહેબ, સાધનોમાં આવ્યો કંટાળતો કંટાળતો.
અને તમે મેહુલભાઈ સાધનમાં આયા?
પણ શું કરો તારે, ભગવાન પરીક્ષા લે એટલે વાત છોડી મેલો, એટલે ભાઈ એનો પાર જ ના હોય.
અરે અરે, કાઠું પડી ગયું છે તમને. એ વાત તમારી સાચી હો, ખરી વાત છે. બીજું બસ મારું કોમ થઈ ગયું
કહો બીજું? હવે તમારું થઈ ગયો, પૂરા પૈસા લઈને આવ્યો.
એમ ને?
રેડી?
વેલજી બે બે વેલજી
લો તારા તમારા પૈસા રેડી, પૂરેપૂરા પૈસા હે.
પૈસા જ લઈને આવ્યો કમ.
રેડી?
પરેશને શું કરશો એ આલો કરું યાર.
જુએ જ છે.
અરે બધું ખાલી લઈને તમે ઘરે જ આવશો
હેડો તો લો, તમે રાખો, બીજું શું?
તો પછી
તમે રાજી, તમે રાજી.
લે વેલજી એક હાથ તો માર.
રેવડી છે ને.
હવે ગણી લો, ગણી લો, તમે તાર ગણી લો, ગણી લો.
હે, બીજું કહો, શું કહો? ચા પાણી?
શું યાર, હેરાન હેરાન થઈ ગયો યાર આવતા.
એટલે એ તો હશે, હેડો, હવે કિસ્મતમાં લખેલું તો થવાનું જ છે.
હવે એ તો થવાનું જ છે હવે.
ચા પીશો, કોફી?
ના, કશું જ નહીં હો, કંટાળ્યો છું બરાબરનો, રાત થઈ ગઈ વધાર અને ઘરે પોખવું છે વહેલા હાર હવે તો.
ચમ આમ કરો યાર? હા, એટલે પણ હોટલ તો હોમે જ છે, ચો શેટી છે?
ના ના, કોઈ પીતો જ નહીં હું.
એવું છે એમ ને?
હો, કોઈ પીતો જ નહીં. મેં તો એકવાર તમારું કોમ થઈ જાય ને તો ભાઈ મારા જીવને શાંતિ થાય.
આમ તો હા, પણ ખરેખર તમે નહીં મોનો મેહુલભાઈ, 4 વાગ્યાનો હોય બેઠો.
કેમ કે આપણે વાયદાના ખોટા ના થવા જોઈએ.
હા, એ વાત સાચી, તમે વાયદાના સો પાકા,
હા, આજના દાડા મારે ગમે એમ કરીને તમને પૈસા પહોંચાડવા નતા.
એ વાત ખરી છે.
હા હા,
લ્યો, 20,000 નું પૂરેપૂરું બંડલ છે કમ્પ્લીટ.
ના, રેડી રેડી.
લો તો ભેમાભાઈ, હવે શાંતિથી તમે ગણો, કોઈ બી પૈસામાં આગા પાછું હોય તમે દાડે એવું છે મને ફોન કરજો.
હા મેહુલભાઈ, 100% યાર, કશું વાંધો નહીં.
રેડી? હવે વધારે બેસીશ નહીં, કેમ કે મારે થાય છે મોડું, હજી મારે ઘરે પહોંચવાનું છે.
સારું, આવજો.
હો, ના ના યાર, કશું વાંધો નહીં હો.
રેડી, અને તકલીફ બેઠી હોય તો માફ કરજો. રેડી? એ સારું સારું. આમ તો વેલજી લાઈન કમ્પ્લીટ હશે, કોઈ ગણવા નહીં. મેહુલભાઈમાં રેડી, ભૂલ ના હોય.
એટલે ભેમા ભાઈ અમને ભાડે જો હતાડ્યા પર રાખો, અમે લઈ ના લોતરા તમારા પૈસા.
એટલે આ ભયા એવું નથી, મારી વાત ભલે ભમરા, આ તો એમ કે રસ્તા વચ્ચે જાહેર રસ્તામાં ગણવા એના કરતા ઘરે જઈને શાંતિથી ગણીશ.
ના ના, તમને એવું લાગતું હોય કે આ ભમરો આવેલો છે લાવો પૈસા મેલો પરા.
એટલે એવું કોઈને નથી તો વેલજી શું કેમ ગણવા આલો?
ના, એવું ના હોય, તમે બેસીને વાત કરો, એવું ના હોય, હોતું હશે પૂરી એવું.
એટલે વેલજી મારી માની છોકન અમે તો ઘરના છા, અમે લઈ ના લોતરા ભેમા પૈકથી પૈસા.
પણ એના મનમાં કોઈ ના હોય એવું બધું.
તો બુડા વેલજીને શું લેવા ગણવા આલો?
હું તો આ હતાબાના ઘરે જાતો હતો અહીંયા ખબર લેવા, પણ આ તમે બેઠા હતા એટલે કીધું લાવો અહીં જાતા આવું. પણ તમે તો ભાડે જ પૈસાનું હતાડી જ ના છે કે આ ભમરો ભાઈ લઈને જતા રહી.
કશું વાંધો નહીં, એમાં શું? અલ્યા આ રહ્યા ચોય હંતાડ્યા નથી, આ રહ્યા લે, ચોય હંતાડ્યા નથી. હોય
એટલે હા એમ મેં કીધું મને પાળી હતાડ્યા છે. કેમ તો આટલે બેઠા છો?
તો બુડા શું? આ ભાઈ મારે એક પૈસા લેવાના હતા તો ભાઈ હાલવા આવતો હતો, હું વળી દેવા હારું બેઠો.
હે ના ના, હા બધું બેઠા છે.
ઓવે
આવો.
અને આ બધી ઉઘરણી ચૂકતી કરે ને એકલા છે શું લ્યા?
અલ્યા ઉઘરણી ચૂકતે નથી કરી ભાઈ, મેં ઓલું ખેતર મારું નતું એ વેચી માર્યું મેં.
તો હવે હવા સર મેં તો ના ના, કોણ થઈ ગયું તારું?
કોમ તો મારું થઈ ગયું, પણ તું હવે શાંતિ રાખ, મને વાત કરવા દે.
હા, કરી કરી.
હું થોડો ભેમા ભાઈ કોમથી આવ્યો હતો.
કેમ, શું કામથી આવ્યો?
મારાથી ગાડીનો કાલે વહેલો હપ્તો અને પૈસાનું કોઈ સેટિંગ થયું નથી, એટલે એક 10,000 જોવે.
હા લ્યો, હજી ગોમ બસાયું નથી, લૂંટવા વાળા પહેલથી આવી ગયા કો.
પણ હાલો ને, હું તમને 5 દાડા પાછા કરી આલું, મારે પેનલ્ટી લાગે એવું છે.
મારી વાત ઓપલ ભાઈ, નાયણા તને એક વાત કહી દઉં, પૈસા તો તને હું આલો, ના ના પાડો. મારે ખેતરના પૈસા આયા ઘણાય, પણ તને એક વાત કહું, મેં જેટલું વેચ્યું ને એનાથી ડબલ તો મેં બીજે લીધું છે. એટલે કાલ દાડા ઉજે વહેલા 7 વાગે મારે પૈસા ભરવાના છે.
પણ એક ખાલી 2,000 આલો, મારે 1000 રૂપિયા પેનલ્ટી લે છે.
પણ તને હું 10,000 આલું, રાતમાં મારે 10,000 બીજેથી ચોથી કરવા? નેટ તો એકદમ વ્યાજ કરું છું. મેં તને કીધું જ ખરી કે મેં વેચ્યું એનાથી ડબલ લીધું છે, હમું મારે ઘરના કાઢવાના છે.
હેવેલજી, તમારું કઈ સેટિંગ થાય એવું ખરું 10,000નું?
ના, મારા પાસે નથી, મારા પાસે હોય જ નહીં.
એટલે હવે વાપરો ભેમા ભાઈ, ફોન તો 10,000 મારે તો વધારે નહીં, 3,000 રૂપિયા હાલો.
લ્યો અલ્યા કમા બુડા, મારે ભાઈ મેં 5 વીઘા વેચ્યું છે અને હાટે હું 9 વીઘા લીધું છે.
ખાલી 3,000 માગું જ છું,
અલ્યા પણ અત્યારે તો તું હે 300 રૂપિયા માગે તો મારે સેટિંગ નથી થાય એમ.
પણ આ હવે ચોમાસું છે ને મારા ઘરમાં વાપરવા નથી.
પણ બુડા તમે સમજતા નહીં, હું તમારા 3000 સારું કરીને હું મારી આબરૂ કેવી રીતે કહું કહો?
એટલે ના ના, હું તો તારા વિશ્વાસ આ તો નાયું કાઢીને બેઠા.
તો હું મારે હવે હપ્તો છે કાલે વેળો, શું કરું કે?
આમાં એક કામ કરો હે ભમરા, આ તો કમોન બે મારા પાસે માગવા આયા, પણ તમારે વેલજી પાસે પડ્યા છે, આમાં 10-20 હજાર રૂપિયા મને હાલતું ઉછી ના.
એટલે આ ભેમાભાઈ, મારે મોઢામાં રૂપિયો મેં લેવો નથી મારા કને, અને હું તમારા કને 20,000 રૂપિયા લેવા આવ્યો તો કાલે મારે બાઇક છોડાવું છે પયા.
કેમ તું તો હતાબાન ઘરે જતો હતો ને?
એટલે હું તો અહીંયા મોદા હતા, દવાખાને લીધા હમાસા લેવા જતો હતો.
અત્યારે મારા પાસે ભાઈ મહેરબાની કરું ના, તમે બધા પૈસા ભાળીને બધા પૈસા જ માગવા માંડ્યા, મારા પાસે રૂપિયો નથી હો. પેલા મેં શેતર રાખ્યું ને એનું મન કરવા દ્યો.
એટલે આ ભેમાભાઈ પણ વ્યાજ લેવો તો વ્યાજ લે જરૂર યાર, ક્યાં આમ કરો છો?
ના ભાઈ, તમારી વાતો ભેમા ભાઈ, તમે આ મને ચોમામ કમાને ટેકો કર્યો નથી 3000 રૂપિયાનો, પણ તમે યાદ આવો તો કુકદાળો કમાની જરૂર પડશે પાછું.
લ્યો કો ચેવડી મોટી ગરજ વાવડો મળ્યા છે. જેટલી વાર મેં રૂપિયાનું કામ કર્યું છે, આ પેલી વેલી ના પડી એમાં તો મને ધમકી હાલવા માંડ્યા કો.
લ્યો નારાયણ આવ્યો.
હેવા ભાઈ, હવે તમારે કોઈ પૈસા છે કે નહીં?
હા ઓવે અરે
એટલે હવેળા ઘરે જતો રહો, નકર અત્યારે લૂંટવા વાળા ઘણા બેઠા હોય છે. રેડી?
ઈ કશું વાંધો નહીં હોય, અમારે જોવાનું, તમારે કોઈ પંચાયત કરવાની નથી આવતી હો.
નારાયણ હેડ આપું તો
આ તો તમને ખાલી કીધું,
બસ આ તો કોક કામ ના કરે એટલે ટણા ચડે,
અમન કોઈ ટણો મન નથી ચડ્યો હો તમ તાર.
તો આટલું બધું તમારે ચો કહેવાનું આવે છે?
એ સારું, પણ રૂપિયા રાખો, તમારા પાસે રાખો.
બધું અમારા છે, અમે રાખવાના જ છે ને.
એટલે
વેલજી જુઓ, વભળો છો ને તમે.
સારું ભાઈ, હવે બેહો તમે ત્યાં રેડી.
અને ભમરાભાઈ, ખોટું ના લગાડતા, પૈસા તમને નહીં હાલ્યા, પણ પૈસા આપણે છે ને ટાઈમ જોઈને માગવા પડે.
હા,
મારે ઘણી જરૂર છે પૈસાની, પણ મેં માગ્યા.
એટલે હાચી વાત છે વેલજી, અમે તો આ ઘરનો કુટુંબનો ભય થાય એટલે કીધું ભલે હું તો કોઈ બીજાને વ્યાજ આલું એવો અહીંયા ને આલું ભેમા ભાઈને.
એટલે એમની એટલે શું મારા આ પૈસા ભાલીને જ તને ઓલું બાઈક લાવવાનું થયું?
સાચી વાત છે.
મનમાં વિચાર આવ્યો? આટલા દાડા વિચાર નતો આવતો?
એટલે પણ લાવવાનું તો હતું, પણ કીધું આ પાયા છે, કીધું 5% અમે મારે લાવવાના હતા, કીધું તમારા કંથી જ લઈ લઉં.
હા, એટલે ભેમા ભાઈના પૈસા ભાડે એટલે લાવો ભેમા ભાઈ ફોલાવો ને પાડો ભેમા ભાઈ.
એટલે ભેમાભાઈ તમારે હાલવા હોય તો હાલો, રહેવા જો.
એટલે આ હું ભમરા તમને ને કમાને નાયણાને ને બધાને સારી રીતે ઓળખું છું. હોય હો,
હોવે સારું, તમે તો અમારે નહીં જોતા, હવે પટી ગયું ને.
કશું વાંધો નહીં હો.
સારું હળો.
જો શું
લો ભેમાભાઈ, તમે જાઓ તો હાથવીને.
લે હવે હું એ જઉં તાર ભયા, લુખવાડ્યું તું, લુખવાડ્યું તું, જુઓ ને વેલજી.
હારું, વાંધો નહીં.
હોવે હોવે.
હોય લે આવજો ભયા.
હારું, હું ભેળો થઉં પણ તમને.
એ સારું.
એ નોનકા, આ વરસાદ જેવું વાતાવરણ છે.
હા, તો વેલાહાર ઘર જતા રહો તો હવે.
હવે મને આવે ઊંઘ છે નોનકા, હું વેલા હાર ઘર જવું રહો.
તો હારું હેડ, હું હવે ઘર જાઉં.
નોનકા, હવાના આપણે ભેગા થા.
હા, અમાર કાકો છે મારું ચૂંટ્યા છે ખાટલા ઉપર. કાકા, ઓ કાકા, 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 ઓ કાકા.
કાકા ચમારું તું જતા?
તે ધોકો છોડ્યો મને?
એટલે હું ચેવી ધોકો છોડો, હું તો બે લાવરો જ છું બહારથી.
હા, શું બોલે છે?
મેં નહીં છોડ્યો ધોકો.
તો મને કોકે ધોકો છોડ્યો છે માથામાં.
ના હો કાકા, કોણ હતું?
શી ખબર? એ ખબર હોત તો તને શું લે પૂછો જ હું.
તો ધોકો ચમ છોડ્યો તમને?
અલ્યા શી ખબર, હું તો બુડા આપણે ઓલું ખેતર ના વેચ્યું એના પૈસા લઈને ઘરે આવતો તો હવે શીખર ચિયો મને ધોકો છોડી ગયો ખબર નથી.
તો પૈસા જઈ ગયા, પૈસા ઘરમાં લે છે?
આ પડ્યા ને પૈસા.
કે છે કાકા પૈસા?
એટલે પૈસા તો હું જો તારો મારા ગભે પાકીટ લટકાડેલું હતું, હું પડ્યું હતું.
તો હું તો કશું નહીં,
એટલે મને જેવો ધોકો છોડ્યો એવો જ હું પડ્યો, એટલી મને યાદ છે. પાકીટ મારા ખભે લટકાડેલું હતું,
મોટું મોટું કોઈ નહીં દેખાણું ધોકો છોડવા વાળાનું.
મેં જોયું જ નથી. જેવો મને ધોકો છોડ્યો એવો જ મને ઓછે અંધારા આવી ગયો.
તો કાકા પૈસા થઈ ગયા તો
હવે
કાકા શું કરશો તો હવે?
નોનકા
હા,
ખેતરે ખોયું પૈસા ખોયા, હવે કરશે શું હું એમ કઉ છું.
તમને આમ કોઈ ઉપર ઓલું વેમ આવેરી છે કે આ ભાઈ લઈ ગયા હશે પૈસા?
તો એવી તો હવે છે ને માસ હું એમ કરું કે
તમને કોઈ ધચ્યું તું રસ્તામાં પૈસા લઈને આવતા?
અલ્યા થચા જ છે મને ઘણાય, પણ કે હવે એક લઈ ગયો છે કે બધે વાત તો વેમ કરે છો મેળ આવે, લઈ ગયો છે હું એક લઈ ગયો છે.
કોણ કોણ ધચ્યા તા રસ્તા અંદર?
એટલે આ રસ્તામાં તો કોઈ થતું નથી, પણ જે જગ્યાએ હું પૈસા લેવા બેઠો હતો ને એ તું વેલજી હતો, ભમરો હતો, પછી કમો હતો, નાયણો હતો, બધા હતા.
હા કાકા, હું સમજવું છું તો હવે.
હવે મારું બધું સમજવું છું, એક કામ કરો, હેડ પોલીસ કેસ કરી આવો.
એટલે કાકા પોલીસ કેસ ના કરાય, એના એક સોર કારણે આખા નિર્દોષ ત્રણ જણા માર ના ખાય.
એ વાતે તારી હાસી. તો હવે કરશે શું આપણે? કોક તો કરવું પડશે ને આ પૈસા પાછળ.
કાકા આપણને ખબર ના તો ઓલા સતુર કાકો ના એ બહુ સમજણા હશે.
હા અલ્યા ઓએ નોનકા, મારું શું આ તારું મગજ કોમ આટલું કરવા માંડ્યું, મારું મગજ આ ક્યાં ગયું બધું તારું?
આ તમને ધોકો છોડે ને એટલે લગભગ ખોવાઈ ગયું હશે.
એક કોમ કરતો હવે આપણે પોલીસ કેસ નથી કરવો, હેડ આપણે શત્રુ કાકા પાસે જાઉં છે જ.
હેડો સતુર કાકા પાસે જઈને આવતા રહો.
હે જો હું એ ભાઈમાં ભાઈમાં શત્રુ કાકો કહેવા માંડ્યો હવે.
હેડો તો.
હેડ નહીં તું. શત્રુભાઈ, એ શત્રુભાઈ, શત્રુભાઈ, ઉઠા ઉઠા ઉઠા.
એટલે કાકા ઉભા રહીને એમ ના ઉઠે.
આ મારું દિયોદર, હા.